નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસનું 10મું વચન, બેટર સિટી બેટર લાઈફ. બીજે નોરતે ખેલૈયાઓએ જમાવી ગરબાની રંગત. ભાજપને ફટકો, પૂર્વ એમએલએ સહિત 5 કોંગ્રેસમાં જોડાયા. સોફિયા હયાત, અસ્મિત પટેલ બન્યા અમદાવાદના મહેમાન. ગાંધીનગર કલ્ચરલ ફોરમ દ્વારા ગરબાનું ભવ્ય આયોજન. સોનીની ગુજરાતમાં રૂ. 240 કરોડના કારોબારની યોજના.
હિલોળે ચઢેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, હીચના હિલ્લોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.
કોંગ્રેસ દ્વારા ગુજરાત પ્રજા વિકાસ દર્શન હેઠળ આજે 10મો મુદ્દો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શહેરી વિકાસ, ટાઉન પ્લાનિંગ અને શહેરી જીવન માટેના બેટર સિટી બેટર લાઈફની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ સત્તામાં આવશે તો વર્તમાન ભાજપ સરકારની આડેધડ જંત્રી દ્વારા લૂંટ બંધ કરવાની નીતિનો અમલ કરાશે. આ ઉપરાંત ટાઉન પ્લાનિંગ સ્કીમમાં કપાત 40%થી ઘટાડીને 30% કરાશે. સાથે એફએસઆઈમાં પણ વધારો કરવામાં આવશે.
हमने 10वां Better city better life, better town planning, better city development और बेटर सिटी लाइफ के लिए एक चुनावी एजेंडा की घोषणा की। उसके तहत जो शहर के आसपास जो किसानों की ज़मीन है उसमें अभी तक 40% कटौती होती थी, ज़मीन ले लेती थी सरकार, वो कम करके हम 30% लेंगे। और फ्लोटिंग एफएसआई का सिद्धांत गुजरात में हम लागू करेंगे। एफएसआई वो सेल भी कर सकते हैं, ट्रांसफ़र भी कर सकते हैं। फ्यूचर में कोई भी इलीगल कंस्ट्रक्शन ना हो उसके लिए एक नया कानून लाएंगे और उसमें अफसर की जिम्मेदारी तय की जाएगी। बेटर ट्रैफिक के लिए ट्रांसपोर्ट और ट्रैफिक अथॉरिटी बनेगी। 24 आवर्स वाटर सप्लाई के लिए एक नई वाटर अथॉरिटी बनाई जाएगी और ऑटोनॉमस ग्रीन सिटी के लिए एक नया कानून लाएंगे और उसमें 100% रिसाइकलिंग और 100% एनवायरनमेंट फ्रेंडली जो सिटी विद इन the city बनाया जाएगा।
કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, ચૂંટણી અભિયાન સમિતિના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ડિસેમ્બર 2012 પછી રચાનારી કોંગ્રેસની સરકાર શહેરી અને ગ્રામ્ય જમીનોની આકારવામાં આવેલી ઊંચી અને આડેધડ જંત્રીઓને સુધારી પરવડે તેવા લેવલ ઉપર લાવશે. આ ઉપરાંત ગુજરાતમાં ઝીરો સ્લમની નીતિનો 5 વર્ષમાં અમલ કરાશે તો સ્વાયત્ત ગ્રીન સિટીને પ્રોત્સાહન અપાશે. 24 કલાક પાણી મળે તે માટે વોટર ઓથોરિટીની રચના કરવામાં આવશે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં નવલી નવરાત્રીનો રંગ બરાબર જામ્યો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબા સ્વરૂપે આદ્ય શક્તિની આરાધનામાં લીન બન્યા છે. ક્યાંક ઢોલીડો તો ક્યાંક કુમકુમ પગલાના પરંપરાગત ગરબાના તાલે ગાયકોએ ખેલૈયાઓને નચાવ્યા હતા. પાર્ટી પ્લોટો અને ક્લબોમાં બરાબર 8ના ટકોરે ગરબા શરૂ થઈ ગયા હતા. કોઈક પરિવાર સાથે તો કોઈક મિત્રો અને કોઈક સહેલીઓના ગ્રુપમાં ગરબે ઘૂમવા આવી પહોંચ્યા. બાળકોએ પણ મોટેરાઓની જેમ ઠુમકા લગાવ્યા હતા. ક્યાંક હૈયા હણાયા તો ક્યાંક મોજ મસ્તીની અને નાસ્તાની મિજબાની જામી. પાર્ટી પ્લોટોમાં કચ્છી છત્રી, ખંજરી, મંજીરા જેવા વાજિંત્રો સાથે ખેલૈયાઓએ માં અંબાની આરાધના કરી.
દર વર્ષે ગરબામાં કંઈક હટકે કરવાના શોખીન અમદાવાદી ખેલૈયાઓ ગુજરાતની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થયા તે અંગેનો કળશ અને માથા ઉપર માતાજીની માંડવીમાં પ્રજ્વલિત દીપ સાથે ગરબે ઘૂમ્યા, તો ઘણી મહિલાઓએ પોતાના ટ્રેડિશનલ કોસ્ચ્યુમમાં રેડ લાઇટ લગાવી હતી. ભાજપમાં કોંગ્રેસે જબરજસ્ત ગાબડું પાડ્યું છે. ભાજપના સાબરમતી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર જીતેન્દ્રભાઈ પટેલ, ગ્રાફેડના પૂર્વ ચેરમેન રમેશ પટેલ અને જૈન અગ્રણી કમલેશ શાહ સહિત 5 આગેવાનો તેમના કાર્યકર્તાઓ સાથે ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા છે, જેને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતના નેતાઓએ વિધિવત આવકાર્યા હતા. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસની વિચારધારામાં વિશ્વાસ મૂકીને આગેવાનો કોંગ્રેસમાં જોડાયા છે, તેમને ખેસ પહેરાવી મોઢવાડિયાએ આવકાર્યા હતા. જ્યારે શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભાજપનો દસકો પૂર્ણ થઈ ગયો છે, હવે કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા ભાજપના આગેવાનો કામે લાગશે. સુપર ડ્યુડ સિઝન 2ના પ્રમોશન માટે રિયાલિટી શોના હોસ્ટ અસ્મિત પટેલ અને સોફિયા હયાત અમદાવાદના મહેમાન બન્યા હતા. રિયાલિટી શો અંગે અસ્મિતે જણાવ્યું હતું કે આ શોમાં આવનારા સ્પર્ધકોનું ગ્રૂમિંગ કરવામાં આવશે. ફિલ્મમાં કરિયર બનાવવા ઈચ્છતા લોકોને આ શોથી ફાયદો થશે.
कॉन्सेप्ट ये है कि 13 लड़के हैं जो हमने ऑडिशंस के दौरान काफ़ी शहरों से, इंडिया, पैन इंडिया से चुने हैं, जो एक घर में रखे जाएंगे। वो सेल्फ प्रोक्लेम्ड डूड्स हैं। वो लड़कियों के मामले में काफ़ी पहुँचे हुए हैं, ये उनका मानना है। मतलब कि वो फ्लर्ट नहीं करना जानते हैं, वो रिस्पेक्टफुली लड़कियों से बात करने की तमीज़ रखते हैं। लेकिन मैं उनको अपने अंदर जो एसेट्स हैं, जो ख़ास बात है, खासियत है, उनको वो पॉइंट आउट करके उनको वो बाहर के लाने की कोशिश करूँगा।
રિયાલિટી શોની વાસ્તવિકતાને ફોકસ કરતા અસ્મિતે જણાવ્યું કે તેમાં તમે જેવા છો તેવા જ દેખાવ છો. જ્યારે પોતાના દાદા રજની પટેલ ઉપર ફિલ્મ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ વિશે અસ્મિતે કહ્યું કે આ ઇન્ડસ્ટ્રી ખૂબ પુઅર છે, તેથી હું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં શિફ્ટ થયો છું. જ્યારે પ્રથમ વખત રિયાલિટી શોમાં કામ કરવાના અનુભવ વિશે વાત કરતા સોફિયા હયાતે જણાવ્યું કે આ એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો છે. શક્તિ પર્વ નવરાત્રીનો રંગ ધીરે ધીરે જામતો જાય છે.
ગુજરાતભરમાં ગરબાના ભવ્ય આયોજનો થયા છે, ત્યારે ગુજરાતના પાટનગરમાં આવેલા ગુલાબ ગાર્ડન સામેના મેદાન ખાતે ગાંધીનગર કલ્ચરલ ફોરમ દ્વારા ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીં ગરબાનું આયોજન થાય છે. આ વર્ષે અહીં ગુજરાતના ઓળખસમા ગામડાની અનોખી થીમ પણ ઊભી કરવામાં આવી છે. સાથે વિશાળ સંખ્યામાં લોકો ગરબા નિહાળી શકે તે માટે બેઠક વ્યવસ્થા પણ છે, તો ખેલૈયાઓ મન મૂકીને ગરબા માણી શકે તે માટે પણ અલાયદી સુવિધા છે. ખેલૈયાઓએ ગઈકાલે રાત્રે બીજા નોરતાએ ભારે રંગત જમાવી હતી. સોની ઇન્ડિયાએ તહેવારોની આ મોસમમાં તેનો કારોબાર વધારીને રૂપિયા 240 કરોડ કરવાની મહત્વાકાંક્ષી યોજનાની જાહેરાત કરી છે. સોની ઇન્ડિયાએ સમગ્ર ગુજરાતમાં તેના વૈવિધ્યસભર ગ્રાહકોને તેની પ્રોડક્ટ્સ તરફ આકર્ષવા ઓફરો રજૂ કરી છે. કંપનીએ રાજ્યમાં તેની એટીએલ અને બીટીએલ એક્ટિવિટીઝ અને વિવિધ પ્રમોશનલ કાર્યક્રમો પાછળ 6 કરોડનું માર્કેટિંગ રોકાણ કરવાની યોજના બનાવી છે. સોની દ્વારા નિયુક્ત ઓથોરાઇઝ ડીલર્સ પાસેથી પસંદગીની પ્રોડક્ટની ખરીદી મારફત ગ્રાહકો આ લકી ડ્રોમાં ભાગ લઈ શકશે. સોની ઇન્ડિયાએ તેના ગ્રાહકો માટે આકર્ષક ઓફર સાથે બધી જ પ્રોડક્ટ કેટેગરીમાં નવી પ્રોડક્ટ લાઇનઅપ પણ રજૂ કરી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
હિલોળે ચડેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, હીચના હિલોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.